નમસ્કાર, જય હિન્દ, જય ભારત. Gujarat twenty ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
જય જોહાર, જય ભીમ, જય આદિવાસી. કાલે એકવીસ ઓગસ્ટ ભારત બંધનું જે એલાન કરવામાં આવ્યું છે, એમાં તમામ એસટી એસસી આગેવાનોને, તમામ સમાજના આગેવાનોને, તમામ પાર્ટીના આગેવાનોને આહવાન કરીએ છીએ કે આ ભારત બંધના એલાનની અંદર જોડાય. જે સુપ્રીમ કોર્ટે એસટી એસસી વિરુદ્ધ કાયદો પસાર કર્યો છે એને અમે વખોડીએ છીએ. સરકારના દબાણ હેઠળ આ કાયદો પસાર કરવામાં આવ્યો છે. ભારત દેશના આદિવાસીઓ મૂળ માલિકો છે. ભારત દેશના આદિવાસીઓ અમારી રૂઢિગત ગ્રામસભા એ સંસદ અને સુપ્રીમ કોર્ટથી સર્વોપરી છે, એમને આદેશ કરી શકાય એમ નથી. તેથી આ સુપ્રીમ કોર્ટે ચાલુ સરકારના દબાણ હેઠળ જે આ કાયદો પસાર કર્યો છે એનું અમે તદ્દન વિરોધ કરીએ છીએ અને કાલે દાહોદના વેપારી ભાઈઓને, તમામ સમાજના આગેવાનોને આહવાન કરીએ છીએ કે આ કાયદાની વિરુદ્ધ ભારત બંધના એલાનની અંદર જોડાય અને અમને સંપૂર્ણ સાથ સહકાર આવે એવી વિનંતી કરીએ છીએ. જય જોહાર, જય આદિવાસી, જય સંવિધાન, જય ભીમ.